ખેડૂતો, તમારે કપાસ વેચવો છે તો કપાસ વેચતા નહીં, કેમ કે કપાસના ભાવતાલ ફૂલે ફૂલ બગડાટી બોલાવાના છે. કપાસના ભાવતાલ કેવી રીતે વધવાના છે એની માહિતી આપણે આજે આજના વિડીયોમાં મેળવવાની છે. કેમ કે ઘણા બધા ખેડૂતો કહી રહ્યા છે કે ભાઈ સાગરભાઈ, તમે અમને એ માહિતી આપો કે ભાઈ કપાસના ભાવતાલ અત્યારે જે છે એના કરતાં આગળના સમયમાં ક્યારે વધવાના છે, શું અમારે કપાસ આ ભાવમાં વેચવો જોઈએ કે ના વેચવો જોઈએ, એની તમે માહિતી આપો. તો એની માહિતીની વાત કરવી છે. સૌપ્રથમ આ ખેડૂતપુત્ર ગુજરાતી પ્લેટફોર્મમાં જે પણ ખેડૂતો આપણો વિડીયો જોવે છે એને આ સાગર ખેડૂત પુત્રના વંદન અને અભિનંદન છે. ખાસ કરીને તમે જો આ પ્લેટફોર્મમાં બિલકુલ નવા હોય તો નીચેનું બટન દબાવીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને અવારનવાર ખેતીવાડીના રસપ્રદ વિડીયોની માહિતી મળતી રહે. વાત કરવી છે આપણે કપાસના ભાવતાલની. કપાસના ભાવતાલની વાત કરીએ એ પહેલાં એક મોટા સમાચાર એ છે કે એપ્રિલ મહિનાની અંદર અમરેલીની ધરતી ઉપર ખેડૂત પુત્ર કૃષિ મેળો થઈ રહ્યો છે. આ કૃષિ મેળો યુવાન ખેડૂતો અને અમે એટલે કે ખેડૂત પુત્ર ગુજરાતીની ટીમ કરી રહી છે. 11, 12, 13 એપ્રિલના રોજ આ કૃષિ મેળો થવાનો છે અને 50થી 70 હજાર જેટલા ખેડૂતો ત્યાં આ પ્રદર્શન નિહાળવા માટે આવવાના છે. તો જે કંપનીને સ્ટોલ બુક કરવા હોય અથવા તો પોતાની પ્રોડક્ટને ખેડૂતો સુધી પહોંચાડવી હોય તો એ નીચેના કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરી શકે છે. કપાસના ભાવની ખેડૂતો આપણે મેઇન ખાસ વાત કરીએ તો અત્યારે ગોંડલ છે, બોટાદ છે, બાબરા, અમરેલી, જામનગર આપણે ગણીએ, ત્યાર પછી ઘણી બધી નામાંકિત મોટી માર્કેટ યાર્ડ આપણે ગણીએ તો એમાં સરેરાશ કપાસના ભાવ 1300 રૂપિયાથી લઈને 1550 રૂપિયા સુધીમાં જઈ રહ્યા છે. 1550 રૂપિયામાં જે કપાસ જાય છે એ સારો એવો રેસાવાળો, વજનદાર અને ક્વોલિટી અને શાઇનિંગમાં સારો હોય એવા કપાસના ભાવતાલ આવી રહ્યા છે. પણ ખેડૂતો એવું કહી રહ્યા છે કે ભાઈ અમારે કપાસ હજી સ્ટોર થયેલો છે તો એને અમારે ક્યારે વેચવો, ક્યારે એના ભાવતાલ વધશે, તો એની આપણે આગાહી કરીએ. એ મુજબ તમને હું ખાસ વાત કરું તો આ ફેબ્રુઆરી મહિનો તમારે હજી પૂરો થવા દેવો પડશે અને માર્ચની 15 તારીખ પછી તમે કપાસની બજારની અંદર સપાટી ધીરે ધીરે વધે એવું તમે જોઈ શકશો. કેમ કે ઓલ ઓવર માર્કેટની અંદર કપાસનો સ્ટોક એટલો બધો છે નહીં, કપાસની માંગ રહેવાની છે, એટલે લેવાલી 100% કપાસની આવવાની છે. પણ ખેડૂતો આપણે થોડીક રાહ જોવી પડશે. એટલે માર્ચ આજુબાજુમાં, 15 માર્ચ આજુબાજુમાં કપાસના બજાર સારા એવા આપણને દેખાય એવું લાગી રહ્યું છે. હવે ખેડૂતોને એવું છે કે સાગરભાઈ તમે કહો છો તો ખરા, પણ કેટલા ભાવ સુધી વધશે એની પણ હું તમને અંદાજે આગાહીની વાત કરું તો 1800 રૂપિયાથી લઈને 1900 રૂપિયા સુધીની પણ કપાસની બજાર જઈ શકે તેમ છે. આવા બહારના ડેટા અને માર્કેટના ડેટા જણાવે છે. તો એ રીતે તમે ખેડૂતો જોઈ રહ્યા છો કેમ કે સ્પિનિંગ મિલો અને જીનો અત્યારે જીનો પાસે એટલો બધો સ્ટોક નથી અને ગવર્મેન્ટ એવી રીતના વાતચીત કરી રહી છે કે ભાઈ અમેરિકાથી, બ્રાઝિલથી આપણે કપાસ આયાત કરીએ, પણ એ કપાસના રેસા અને એ જે વસ્તુ બને એ ક્વોલિટીવાળી ઓછી હોય છે. તો જે આપણા ગુજરાતના જીનિંગ વેપારીઓને જે ક્વોલિટી જોઈએ છે એ ગુજરાતના ખેડૂતો સિવાય એને મળશે નહીં અને ઇન્ડિયાના ખેડૂતો સિવાય મળશે નહીં. એટલા માટે કપાસની બજાર સારી એવી વધવાની છે, તો આપણે થોડીક રાહ જોવી પડશે. અને માની લો કે 1600 ને 1700 રૂપિયા થઈ જાય અને જે ખેડૂતોને કપાસ વેચવો છે તો એ આસાનીથી વેચી શકે. અત્યારે જો ઘરે બેઠા ખેડૂતો તમારો 1600 રૂપિયામાં માગે તો પણ તમારે કપાસ વેચવો હોય તો વેચી શકો છો. આ રીતની માહિતીની આપણે વાતચીત કરવાની હતી. ખેતીવાડીની અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ માહિતી સાથે આપણે મળતા રહીશું, કેમ કે ખેડૂત છે તો જગત છે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.